તો આ છે nadiadની વેદ સુપર સ્પેશિયાલિસ્ટ hospital. હવે તમને થશે કે આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ hospitalનો વીડિયો કેમ? તો તમને જાણીને નવાઈ થશે કે હવે ખેડા જિલ્લામાં સૌપ્રથમવાર રોબોટિક સર્જરી કરવામાં આવે છે, એ પણ ઘૂંટણની. તો ઘૂંટણની આ સર્જરી કેમ કરવી જોઈએ ને રોબોટિકથી કેમ, તો એ વાત આપણે ડૉક્ટર સાહેબ જોડેથી જાણીશું, વૈભવ સર જોડેથી. તો આ પહેલાં અમે તમને ved hospital બતાવી દઈએ છીએ કે એમાં શું શું ફેસિલિટી છે. આમ તો તમે બધાએ જોઈ છે જ, પણ જે નવા છે કે જે nadiadની બહારના છે તો એમના માટેનો આ વ્લોગ છે. આ સીટી સ્કેનનું મશીન છે ને hospitalનો વ્યૂ જોવા પછી આપણે વૈભવ સર સાથે વાત કરીશું અને રોબોટિક સર્જરીનો વીડિયો પણ જોઈશું. એટલે વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જેમાં 5 ઓપરેશન થિયેટર છે અને એમાં પણ 2 મોડ્યુલર ઓપરેશન થિયેટર છે અને બીજું પોઝિટિવ રૂમ છે. અને આઈસીયુ તો જુઓ તમે, વીઆઈપી જેવું લાગે છે આઈસીયુ રૂમ તો. હવે આ એનઆઈસીયુની પણ ફેસિલિટી અહીં અવેલેબલ છે. ગાયનેક ઓટીની પણ અહીંયા સર્વિસ અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, આ છે સુપર ડિલક્સ રૂમ, ફિમેલ માટેનો જનરલ વોર્ડ છે, એ પણ તમે જોઈ જ રહ્યા છો કેવો છે. હવે આ સેમી સ્પેશિયલ રૂમ છે. તો આજે આપણે મળીશું ડૉક્ટર વૈભવ સરને ને રોબોટિક સર્જરી વિશે એ વધુ માહિતી આપશે. તો વૈભવ સર, અમારા વ્યુઅર્સ જે યુટ્યુબમાં તમારી વીડિયો જોવે છે એમને તમે રોબોટિક સર્જરી વિશે વધુ માહિતી આપો.
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન અને ની રિપ્લેસમેન્ટ સર્જન. તો તમે આજકાલના અપડેટેડ જમાનામાં છો, તો બધા જ આજે એઆઈ અને રોબોટનો યુઝમાં આવી ગયા છે. તો medical ક્ષેત્રે પણ એક રોબોટનો સારો એવો ઉપયોગ થઈ રહ્યો છે. ખાસ કરીને ની રિપ્લેસમેન્ટમાં શા માટે રોબોટ આપણે વાપરવો જોઈએ અને તેના ફાયદા કમ્પેરિઝન ટુ નોર્મલ કન્વેન્શનલ સર્જરીથી. તો રોબોટિક સર્જરીથી એક ઝીરો એરર તમને મળે છે કે જે આપણે માણસ ભૂલ કરીએ છીએ એ કોમ્પ્યુટર ભૂલ કરી શકતું નથી અને કરતું પણ નથી, કારણ કે પહેલે આપણે મેપિંગ થઈ જાય છે સીટી સ્કેનમાં અને એ પછી રોબોટમાં ફિટ કરવામાં આવે છે. એ જ રીતના તે આપણા પ્લાન પ્રમાણે કાપે છે. બીજી વસ્તુ કે તેનું પ્રિસિઝન એકદમ પરફેક્ટ હોય છે, તેમાં કોઈ પણ મિસ્ટેક અને એરરના ચાન્સ હોતા નથી. એટલે રોબોટિક સર્જરીથી જે નોર્મલ જે ભૂલ થતી હોય છે, અમુક વખત પગના વાંકા ચૂકા રહી જવા, ઘણા સર્જનથી પગનું અમુક ડિગ્રીનું બેન્ડ રહી જવું કે અમુક ડિગ્રીની એફએફડી રહી જવી, એ અમુક એવા લેક્સની હોય છે કે જેમાં પગ વધારે ત્રાંસો રહી જવો, આવી તકલીફો રોબોટિક સર્જરીમાં આવતી નથી, કારણ કે આપણે પહેલાંનો પ્લાન કરીએ છીએ તે આપણને કોમ્પ્યુટરમાં દેખાય છે અને પછી કટ લઈએ છીએ. જ્યારે જે કન્વેન્શનલ સર્જરી હોય છે એમાં આપણે કટ લઈ લઈએ છીએ અને પછી પ્લાન કરીએ છીએ. એટલે આ એક મોટો એડવાન્ટેજ છે કે રોબોટિક સર્જરીમાં આપણે પહેલાં પ્લાન કરીએ છીએ, પ્લાનિંગથી જઈએ છીએ અને એ પછી રોબોટ કટ લે છે, એટલે એમાં જે એરર છે એ 0% હોય છે. એટલે બીજું કે બ્લડ લોસ થતો નથી. ત્રીજી વસ્તુ કે અમુક કોમ્પ્લેક્સ કેસો હોય છે કે જેમાં નીચે સળિયા હોય છે અને અંદરથી ઇન્ટ્રામેડ હોય છે, તો એવા રોબોટિકમાં જે તમારે અંદર હોલ પાડીને જે સળિયો નાખીએ છીએ, જેને ઇન્ટ્રામેડ્યુલરી જીગ કહીએ છીએ, એ પણ નાખવાની જરૂર પડતી નથી. એટલે ફેટ એમ્બોલી જેવા ચાન્સીસ જે હાઈ રિસ્ક પેશન્ટ છે એમાં પણ આ રોબોટિકનો ઘણો ફાયદો છે. અને બીજું, સ્નાયુ પણ વધારે ટિશ્યુ રિલીઝ છે ઓછી કરવી પડે છે, જેના કારણે દર્દીને દુખાવો ઓછો થાય છે. તો આ રોબોટિક એડવાન્સ જે છે રોબોટ કરે છે આ ઓપરેશનો, એમાં આ બધા ફાયદા રહે છે અને દર્દીનો જે આઉટકમ હોય છે એ જે કન્વેન્શનલ સર્જરી હોય છે એના કરતાં ખૂબ જ સારો હોય છે. એટલે આપણે રોબોટિક સર્જરીમાં જવું જોઈએ. હા, એના ડિસએડવાન્ટેજ એટલે કે ગેરફાયદા થોડા છે કે તે થોડી મોંઘી હોય છે નોર્મલ સર્જરી કરતાં અને થોડી ટાઈમ ટેકિંગ હોય છે. તેના સિવાય એના તમે સમજો કે ફાયદા જ ફાયદા છે. ધન્યવાદ.
સર્જરી કરતા પહેલા દર્દીના ઘૂંટણનો સીટી સ્કેન કરવામાં આવે છે. રોબોટિક સિસ્ટમ સીટી સ્કેન કરીને ફિટ કરવામાં આવે છે અને એક 3D image તૈયાર કરવામાં આવે છે. આ ઇમેજથી ઘૂંટણની પરિસ્થિતિને સમજવામાં આવે છે. રોબોટ અને નેવિગેશન દ્વારા સર્જરીને તૈયાર કરવામાં આવે છે. પછી ઘૂંટણની 3D ઇમેજના અનુસાર સર્જરીનું માર્ગદર્શન કરવા રોબોટિક સિસ્ટમને બોન મેપિંગ કરવામાં આવે છે. આ સર્જરી ડૉક્ટરની ઉપસ્થિતિમાં સંપૂર્ણ રીતે ઓટોમેટિક કરવામાં આવે છે. આ ફૂલ્લી ઓટોમેટિક રોબોટ મશીન છે, જેના મદદથી સાંધાના હાડકાં અને પગના હાડકાની વચ્ચેનું પ્રભાવિત ભાગને હટાવવામાં આવે છે. આના પછી કૃત્રિમ ઘૂંટણને તેની જગ્યામાં લગાવવામાં આવે છે. કૃત્રિમ સાંધાઓને સ્થિરતાથી અને કાર્યક્ષમતાથી ધ્યાનમાં લેવામાં આવે છે અને પછી તે જગ્યાએ ટાંકા લેવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, ડાબી બાજુની ઇમેજમાં તમે જોઈ રહ્યા છો કે ભાઈ કેવી રીતે ચાલી રહ્યા છે અને 3 મહિના પછી સર્જરી કરાયા પછી તમે જોઈ શકો છો ભાઈ કેવી રીતે ચાલી રહ્યા છે. તો ફરક તમે બેઉ જોઈ શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો રસ્તો બતાવવા જઈ રહી છું. આ છે નડિયાદનું બસ સ્ટેન્ડ અને તેની આ બાજુ આવેલી છે હોટલ બ્લુ રૂમ અને આ કહેવાય છે શ્રેયસનું ગન્નાડું. તો મિત્રો, હવે આપણે શ્રેયસના ગન્યારેથી આગળ તરફ જઈ રહ્યા છે. ત્યાં સામેની જમણી બાજુ તમને દેખાશે લાલવાણી એમ્પાયર્સ. ત્યાંથી થોડાક આગળ નીકળીએ, તમે જોઈ શકો છો નાયરા પેટ્રોલ પંપ અને એક્ઝેક્ટ ત્યાંથી ડાબી બાજુ વળી જવાનું છે. ત્યાંથી થોડાક જ આગળ જઈને જમણી બાજુ વળીશું. તો હવે આપણે ડાબી બાજુ વળવાનું છે. આગળ જતા છેલ્લે ફરી ડાબી બાજુ વળવાનું છે અને તેની સાથે તમને દેખાઈ જશે સુપ્રસિદ્ધ માહી મંદિર અને તેની એક્ઝેક્ટ સામે આવેલું છે આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ hospital.